Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું શ્રાવણ વદ આઠમ એટલે કે જન્માષ્ટમી 2025માં ક્યારે છે, 15 ઓગસ્ટ કે 16 ઓગસ્ટ। શુભ મુહૂર્ત પૂજાનું મહત્વ। ભગવાન વિષ્ણુના આઠમા અવતાર તરીકે ભગવાન શ્રી કૃષ્ણએ પૃથ્વી પર જન્મ લીધો। આ શુભ દિવસ શ્રાવણ વદ આઠમનો હોવાથી આપણે સૌ કૃષ્ણ જન્મોત્સવના આનંદ રૂપે જન્માષ્ટમીનો પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવીએ છીએ। આ દિવસે ઉપવાસ કરવાનું વિશેષ મહત્વ છે। બાળગોપાલની પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ જોવા મળે છે। જન્માષ્ટમી 2025માં 15 ઓગસ્ટને શુક્રવારના રોજ રાત્રિના 11 કલાકને 49 મિનિટે શરૂ થશે, જ્યારે 16 ઓગસ્ટને શનિવારના રોજ રાત્રિના 9 કલાકને 34 મિનિટે પૂર્ણ થશે। તેથી ઉદયાતિથિ અનુસાર જન્માષ્ટમીનો પર્વ 16 ઓગસ્ટને શનિવારના રોજ ઉજવવામાં આવશે। ચંદ્રોદયનો સમય 16મી ઓગસ્ટ શનિવારના રાત્રિના 10 કલાકને 46 મિનિટનો રહેશે। રોહિણી નક્ષત્રનો પ્રારંભ 17મી ઓગસ્ટને રવિવારના રોજ સવારના 4 કલાકને 38 મિનિટથી શરૂ થશે, જ્યારે 17મી ઓગસ્ટને રવિવારના રોજ બપોરના 3 કલાકને 17 મિનિટે પૂર્ણ થશે। ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાનો શ્રેષ્ઠ સમય 16 ઓગસ્ટ શનિવાર સાંજના 7 કલાકથી સાંજના જ 7 કલાકને 22 મિનિટ સુધીનો રહેશે। આ શુભ સમયે લડ્ડુ ગોપાલની સાંજની પૂજા અને આરતી માટે શ્રેષ્ઠ સમય ગણી શકાય છે। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। આભાર।